પશ્ચિમ કચ્છ પોલીસ વડા કચેરીના કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પ યોજાયો. ભુજ એસપી કચેરીમાં પોલીસ અધિકારી કર્મચારીઓ માટે જનરલ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યું હતું. ખાસ કરીને હાલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે, જે ધ્યાનમાં રાખી આ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં 200થી વધુ અધિકારીઓ કર્મચારીઓએ લાભ લીધો. ડીવાયએસપી એ.આર. જનકાંતે જણાવ્યું હતું કે એસપી કચેરી ગ્રાઉન્ડમાં જિલ્લા આરોગ્ય વિભાગના સહયોગથી આ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બ્લડને લગતા, શુગરને લગતા, પ્રેશરને લગતા તમામ પ્રકારના ચેકઅપ કરવામાં આવ્યા હતા.
દર વર્ષે પોલીસનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે અને કમ્પલસરી છે, કારણ કે પોલીસ સતત પોતાના કાર્યની અંદર પોતાના શરીરનો જોઈએ એવો ખ્યાલ નથી રાખી શકતા હોતા. તેનું જમવાનું, એનું ટાઈમિંગ, આ બધું થોડું અનિયમિત થઈ જતું હોવાથી એનું ફ્રિકવન્ટલી એના ફિઝિકલ ફિટનેસ માટે કોઈ તકલીફ ન થાય એ માટે અવારનવાર કેમ્પના આયોજનો કરવામાં આવતા હોય છે અને પોલીસ સ્ટેશન લેવલે પણ કરવામાં આવે છે. આજે અત્યારે આજનો કેમ્પ રાખવામાં આવ્યો છે એ આપણે એસપી કચેરીના clerk, LCB, SOG, parole furlough squad, city traffic, જિલ્લા ટ્રાફિક અને એલઆઈબી રીડર બ્રાન્ચ હેડક્વાર્ટરના કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એના માટે છે. અને આ કેમ્પની વિશિષ્ટતા એ છે કે તમે હમણાં જોતા હશો કે વાયરલ ઇન્ફેક્શનો પણ વધી રહ્યા છે, શરદી, તાવ, ઉધરસના કેસો પણ વધી રહ્યા છે અને સરકાર આપણા ગુજરાતને નહીં પણ પૂરા હિન્દુસ્તાનને ટ્યુબરક્યુલોસિસથી મુક્ત કરવા માગે છે. તો ટ્યુબરક્યુલોસિસના જે જિલ્લા લેવલના દવે સાહેબ છે એની મારી સાથે મુલાકાત થઈ અને અમોએ ચર્ચા કરી, તો એમાંથી અમને જાણવા મળ્યું કે ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પણ તમારા ફેફસામાં રહેતા હોય છે. હવે સરકારે એમને અદ્યતન એક્સરે મશીન આપ્યું છે, જેની અંદર ઓછી સંખ્યામાં પણ જો એ ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પડ્યા હોય તો પણ એ ડિટેક્ટ કરી આપે છે. તો એ વસ્તુઓ સ્પ્રેડ થતી નથી હોતી, પરંતુ જ્યારે એ એક્ટિવ થવાના ચાન્સ એમાં વધી જાય ત્યારે સ્પ્રેડ થાય છે. તો એ એક્ટિવ થાય એની પહેલાં એને કઈ રીતે ડામવા એના માટે ડિટેક્ટ થવું જરૂરી છે, જેથી કરીને આ તમામ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચની અમે શરૂઆત કરી છે કે એ એક્સરે મશીનમાં ટ્યુબરક્યુલોસિસના બેક્ટેરિયા જો ડિટેક્ટ થાય તો એ પ્રમાણેની સારવાર કરી શકીએ અને એ સરકારનો જે અભિગમ છે કે ટ્યુબરક્યુલોસિસ મુક્ત ભારતના અભિયાનના ભાગરૂપે અમો એ આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની બીજી વિશિષ્ટતા એ પણ છે કે એની અંદર બીજા જે લેડીઝ કોન્સ્ટેબલો છે એને આયર્નની ઉણપ હોય, હિમોગ્લોબિનની ઉણપ હોય તો એ પણ ટેસ્ટ કરવામાં આવશે, ડાયાબિટીસનો ટેસ્ટ કરવામાં આવશે અને અન્ય પ્રોફાઇલો પણ ચેક કરવામાં આવશે, જેથી કરીને એ શરૂઆતના સ્ટેજમાં કંઈ પણ ખામી હોય તો એની સમયસર દવા અને સારવાર આપવાથી એ પોલીસનું સ્વાસ્થ્ય તંદુરસ્તમાં વધારો થશે અને કોઈ મેજર બીમારીના ભોગ બનતા અટકશે.
સરકારશ્રીનો આભાર અંજારમાં વિકાસ કાર્યો કરવા માટે. ખેંગારસર તળાવ ડેવલપમેન્ટ એસજેએમ એમએસવીવાયની ગ્રાન્ટમાંથી અંજારના વિવિધ રસ્તાઓ, વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇનના કામો માટેના ખાતમુહૂર્ત માટેના સરકારના વિકાસ કાર્યો થઈ રહ્યા છે, તે બદલ સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન કંપની, રીવોક કન્સ્ટ્રક્શન, પૂર્વ કચ્છ.